જય શ્રી સ્વામિનારાયણ મિત્રો, કેમ છો? મજામાં ને? તમારું મારા ચેનલ મિસ્ટર જેડી ગુજુમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઉત્તરાયણ એટલે કે આકાશમાં પેચ લડાવવા, ચીકી ખાવી અને કાયપોછોની બૂમો પાડવી. પણ શું તમે જાણો છો, આ તહેવાર માત્ર મનોરંજન પૂરતો સીમિત નથી. આપણા શાસ્ત્રોમાં અને મહાભારતમાં મકર સંક્રાંતિનું એક વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. શું તમને ખબર છે કે મહાભારતના મહાન યોદ્ધા ભીષ્મ પિતામહે પોતાના પ્રાણ ત્યાગવા માટે આ જ દિવસની એટલે કે ઉત્તરાયણની રાહ જ કેમ જોઈ હતી અને કેમ આ દિવસે કરેલું નાનકડું દાન પણ તમને જીવનમાં અનેક ગણું પુણ્ય આપે છે? આજના વિડીયોમાં આપણે જાણીશું મકર સંક્રાંતિનો સાચો ઇતિહાસ અને Dan No Mahima. વાત છે કુરુક્ષેત્રના યુદ્ધની. જ્યારે અર્જુને ભીષ્મ પિતામહને બાણોથી વેધી નાખ્યા હતા, ત્યારે ભીષ્મ પિતામહે બાણોની સૈયા પર સૂતા હતા. તેમને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું, એટલે કે તેઓ ઈચ્છે ત્યારે તેમના પ્રાણ ત્યાગી શકે. શરીરમાં અસહ્ય પીડા હોવા છતાં તેમણે 58 દિવસ સુધી મૃત્યુનો સ્વીકાર ન કર્યો. કારણ એ હતું સૂર્યની સ્થિતિ. તે સમયે સૂર્ય દક્ષિણાયનમાં હતો. શાસ્ત્રો મુજબ દક્ષિણાયનમાં મૃત્યુ પામનાર જીવને ફરી જન્મ લેવો પડે છે અને મોક્ષ મળતો નથી. Bhishma Pitamah રાહ જોઈ રહ્યા હતા કે સૂર્યના ઉત્તરાયણ થવાની. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે અને ઉત્તરાયણ શરૂ થાય છે. માન્યતા છે કે આ સમયે દેહ ત્યાગ કરવાથી સીધો મોક્ષ મળે છે અને વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. એટલા માટે જ જેવી ઉત્તરાયણની સવાર થઈ, ભીષ્મ પિતામહે ધ્યાન ધરીને પોતાના પ્રાણનો ત્યાગ કર્યો. મિત્રો, ભીષ્મ પિતામહે માત્ર દેહનો ત્યાગ નહોતો કર્યો, પણ જતા જતા યુધિષ્ઠિરને Dan No Mahima પણ સમજાવ્યો હતો. કહેવાય છે કે મકર સંક્રાંતિના દિવસે કરેલું દાન સીધું ઈશ્વર સુધી પહોંચે છે અને તેનું ફળ અનેક ગણું થઈને પાછું મળે છે. તો આ દિવસે શું દાન કરવું જોઈએ? તલ અને ગોળ. તલનું દાન કરવાથી શનિ દોષ દૂર થાય છે. ગોળનું દાન કરવાથી સૂર્યને મજબૂત કરે છે. ખીચડી, ચોખા અને અડદની દાળની ખીચડીનું દાન કરવાથી ગ્રહોની શાંતિ થાય છે. ગરમ વસ્ત્ર કે ધાબળા. શિયાળાની ઠંડીમાં કોઈ જરૂરિયાતમંદને ગરમ વસ્ત્ર કે ધાબળા આપવા એ સૌથી મોટું પુણ્ય છે. અને ગૌ સેવા. આ દિવસે ગાયને ઘાસચારો ખવડાવવાથી 33 કોટી દેવતાઓના આશીર્વાદ મળે છે. યાદ રાખો, દાન એ નથી જે આપણે વધારાનું હોય તે આપીએ, દાન એ છે જે જરૂરિયાતમંદને કામ લાગે. તો મિત્રો, આ ઉત્તરાયણ પર પતંગની સાથે સાથે પુણ્યની દોરી પણ પકડજો. મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય અને એમ લાગતું હોય કે તમારા મિત્રો પરિવારજનોને શેર કરવા જેવી છે, તો શેર કરવાનું ભૂલતા નહીં. અને તમે અમારા વિડીયોને લાઈક જરૂરથી કરજો અને અમારો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂર જણાવજો. અને જો તમે હજુ સુધી અમારું ચેનલને સબસ્ક્રાઇબ કે ફોલો ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ અને ફોલો જરૂરથી કરી દેજો. અમે આવા નવા અવનવા વિડીયો લાવતા રહેશું. જય જવાન, જય કિસાન.